જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે આપણે પરોઠા સિરીઝમાં એકદમ અલગ જ અને ઘરમાં પડેલી વસ્તુમાંથી એકદમ ટેસ્ટફુલ એવા પરોઠા કઈ રીતે રેડી કરવા એની રેસીપી લઈ અને આવ્યા છીએ. ઘણીવાર એવું થતું હોય છે કે પરોઠા બનાવવા હોય પણ ઘરમાં બટેટા ના હોય કે કોઈ બીજી આદું છે, મરચાં છે એ ના હોય તો આપણે પરોઠા કઈ રીતે રેડી કરવા. અને આ પરોઠા દહીં સાથે એટલા સરસ લાગે છે કે તમે વારંવાર આ પરોઠા બનાવશો. એકદમ ટેસ્ટફુલ, એની ફ્લેવર જ એટલી સરસ છે કે તમને બહુ જ પસંદ આવશે અને ઘરમાં પડેલા મસાલામાંથી જ બની જાય છે, તો તમારે બહારથી કોઈ મસાલા લાવવાની પણ ઝંઝટ નહીં રહે. અને જ્યારે તમારે બટેટું નથી ખાવું અને એકદમ સિમ્પલ પરોઠા ખાવા છે ત્યારે તમે આ રીતના એકદમ સરસ ટેસ્ટફુલ પરોઠા બનાવી શકો છો. અને આ રેસીપીનો પૂરેપૂરો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આ પરોઠા આપણે કઈ રીતે રેડી કર્યા છે. આપણી ચેનલમાં પરોઠા સિરીઝ ચાલી રહી છે, તો તમારે બીજા પણ કોઈ પરોઠા શીખવા હોય તો એ પણ આપણે ચેનલમાં અપલોડ કરેલા છે, ત્યાં જઈ અને તમે એ રેસીપી પણ જોઈ શકો છો. અને તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મને આટલો સપોર્ટ કરો છો અને આટલો સાથ સહકાર આપો છો ત્યારે હું આગળ વધી શકું છું. અને તમારા બધાનો દિલથી આભાર કે તમે મારા દરેક વીડિયો, દરેક રેસીપી જોવો છો અને કોમેન્ટ કરો છો. તો અહીંયા એકદમ સરસ પરોઠા આપણે બનાવવાની શરૂઆત કરીએ અને આ પરોઠા એટલા ટેસ્ટફુલ છે કે તમે રૂટીનમાં પણ આને બનાવી શકો છો. તો ચલો હવે મોડું ના કરતાં આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ પહેલાં અહીંયા આપણે લસણની પેસ્ટ લીધી છે અને એમાં આપણે હવે થોડું તેલ એડ કરવાનું છે. આની જગ્યાએ તમે ઘી પણ એડ કરી શકો છો. અને આ લસણની પેસ્ટ છે એ આપણે મિક્સરમાં જ ક્રશ કરવાની રહેશે, અધકચરી પેસ્ટ નહીં હાલે, એટલે ખાંડીને નહીં ચાલે, તમારે મિક્સરમાં એને એકદમ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. ત્યારબાદ એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, કોથમીર અને નમક એડ કરી અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અને જ્યારે મેં લસણ ક્રશ કર્યું ત્યારે એમાં મેં નમક એડ કરેલું છે, એટલે મેં અહીંયા નમકનો ઉપયોગ નથી કર્યો, પણ તમારે ઉપરથી એડ કરવું હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. તો પરોઠાનો લોટ જે આપણે આગળના બધા પરોઠામાં બાંધ્યો છે એ રીતનો અહીંયા બાંધી અને રેડી કરવાનો છે. છતાં પણ હું તમને આજે પાછો એ પરોઠાનો લોટ બતાવી દઉં. તો અહીંયા આપણે ઘઉંનો લોટ લેવાનો છે, ત્યારબાદ એમાં નમક એડ કરવાનું અને મલાઈ. અને આની પહેલાંના વિડીયોમાં પણ મેં તમને કીધેલું એ રીતે કે મલાઈ એડ કરવાથી ખૂબ જ સરસ ક્રિસ્પી એવા પરોઠા બને છે.
તો એ ખાસ મલાઈ લેવાની છે, અહીંયા તેલનું મોણ નથી લેવાનું. તો આ રીતે મલાઈનું મોણ લેશો તો તમારા જે પરોઠા છે એકદમ સરસ થશે અને બહુ ઓઇલી પણ નહીં લાગે. તો આ રીતે આપણે લોટ સરસ બાંધી લેવાનો છે, ન વધારે કઠણ કે ન વધારે ઢીલો. તો અહીંયા આપણે મીડિયમ એવો લોટ બાંધી લેવાનો છે અને લોટને આપણે અહીંયા અગાઉ થોડો બાંધવાનો છે, જેથી કરી અને એનામાં ખૂબ સરસ કૂણપ આવી જાય. અને લોટ આવી રીતે 15 મિનિટ અગાઉ બાંધીને રાખશો ને તો પરોઠા ખૂબ જ સરસ બનશે. ઇવન આપણે રોટલીનો લોટ છે કે પછી પરોઠાનો લોટ છે, થેપલાનો લોટ છે, એ બધો અહીંયા થોડી વાર અગાઉ બાંધી અને પછી જે વસ્તુ બનાવીએ ને એનો આખો ટેસ્ટ પણ અલગ હોય અને વણવામાં પણ સારું પડે. તો આ રીતે આપણે મીડિયમ એવો લોટ અહીંયા બાંધી લઈએ અને 15 મિનિટ માટે એને રેસ્ટ આપીએ. હવે એમાં આપણે થોડું તેલ નાખી અને લોટને સારી રીતે મસળી લઈએ. તો આ રીતે થોડું તેલ નાખી અને મસળી લેવાનું છે, એટલે એકદમ લોટ છે એ સરસ મસળાઈ જાય. હવે 15 મિનિટ પછી આપણે લોટમાં સારી કૂણપ આવી ગઈ છે, તો હવે આપણે એને વણી અને પરોઠાને રેડી કરી લઈએ. તો આ રીતે આપણે રોટલીની જેમ એને વણી લેવાનું છે. ત્યારબાદ જે આપણે પેસ્ટ બનાવી અને રેડી રાખી છે એ પેસ્ટ લઈ લઈએ. વધારે ઓછી તમે તમારા અનુકૂળતાએ લઈ શકો છો. વધારે સ્પાઇસી ખાવું હોય તો વધારે, બાકી ઓછી, ખાલી ફ્લેવર જ આપવી હોય તો અહીંયા ઓછી પેસ્ટ લેવાની છે. એ રીતે આપણે અહીંયા પેસ્ટ લઈ અને આ રીતે આપણે દરેક પરોઠામાં કરીએ છીએ એ રીતે એકદમ સરસ લોટને પેક કરી લેવાનો છે અને વચ્ચે આ રીતે લઈ અને ઉપરનો જે એક્સ્ટ્રા લોટ છે એ કાઢી લેવાનો છે. ત્યારબાદ આ રીતે એને સરસ રીતે ફિટ કરી લેવાનું છે અને આવી રીતે પાટલીમાં નીચે આ રીતે પ્રેસ કરતાં મસાલો બધી સાઈડ સરસ આવી જશે, એટલે આ રીતે પ્રેસ કરવું પણ ખૂબ જ જરૂરી છે. તો હવે લોટનું અટામણ લઈ અને આપણે અહીંયા રોટલી વણી લઈએ અને આમાં લોટનું અટામણ થોડું વધારે લેવું પડશે કે જે લસણની પેસ્ટ છે એ થોડી ઢીલી હોય અને આપણે નમક પણ એડ કર્યું છે, તેલ પણ એડ કર્યું છે, તો અહીંયા લોટનું અટામણ થોડું વધારે જોશે અને તો છતાં પણ એ જે પેસ્ટ છે એ થોડી થોડી બહાર આવશે, તો એ કોઈ વાંધો નહીં, થોડી પેસ્ટ બહાર આવશે તો ચાલશે. તો એ રીતે આપણે અહીંયા પરોઠાને વણી લેવાનું છે, ન બહુ જાડું કે ન બહુ પતલું, એ રીતે આપણે અહીંયા વણી અને રેડી કરી લેવાનું છે. અને જ્યારે છેલ્લે એ વણાઈ જાય ત્યારે જે એક્સ્ટ્રા લોટ છે એને હાથના મદદથી બંને સાઈડથી આપણે એક્સ્ટ્રા લોટ કાઢી લેશું, એટલે એકદમ સરસ જે કોરો લોટ હોય એ સાઈડમાં ખરી જશે. તો આ રીતે આપણે પરોઠાને સારી રીતે વણી લઈએ. અહીંયા પરોઠું સરસ વણાઈ ગયું છે. તો હવે આપણે એનો જે એક્સ્ટ્રા લોટ છે એ કાઢી અને ગરમ કરેલી જે આપણે લોઢી છે એના ઉપર એટલે કે તવા ઉપર લઈ લઈએ. તો આ રીતે આપણે પરોઠાને એક બાજુ દરેક વખતે આપણે શેકીએ છીએ, આગળના વિડીયોમાં પણ બતાવ્યું છે, એ રીતે કાચું પાકું શેકી લેવાનું છે અને ઉપરથી આ રીતે તેલ લગાવી લેવાનું છે.
આની જગ્યાએ તમે બટર પણ લગાવી શકો છો. બટર પણ ખૂબ સરસ લાગે છે લસણ સાથે. તો આ રીતે તેલ લગાવ્યા પછી બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી એવું આપણે આ પરોઠાને શેકી લેવાનું છે. તો જ્યારે તમારા ઘરમાં કોઈ પણ મસાલા ના હોય, કોઈ પણ વસ્તુ ના હોય અને ફ્લેવરફુલ કંઈક ખાવું હોય ત્યારે તમે આ રેસીપી બનાવી અને ખાઈ શકો છો. અને સ્પેશિયલી આ દહીં જોડે ખૂબ જ સરસ લાગે છે. એટલે તમે દહીં જોડે સર્વ કરશો ને તો એક્સ્ટ્રા એનો ટેસ્ટ છે એ વધી જશે. તો દહીં પરોઠા આ ખૂબ જ સરસ લાગે છે, કેમ કે અમુક પરોઠા સાથે અમુક કોમ્બિનેશન ખૂબ સરસ લાગતું હોય છે. તો આ રીતનું આપણે પરોઠું બનાવી અને રેડી કરી લઈએ. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એકદમ ક્રિસ્પી થાય એવું આપણે અહીંયા એને શેકવાનું છે. તો આ રીતે શેકાઈ જાય પછી આપણે દરેક પરોઠાને કટ કરી અને સર્વ કરીએ છીએ, પણ આ પરોઠાને થોડુંક અલગ રીતે પહેલાં આપણે કરવાનું છે. તો તમે વીડિયો પૂરો જોશો તો તમને ખ્યાલ આવશે કે આટલા પરોઠા શેકાયા પછી એના ઉપર આપણે હજી એક વસ્તુ એડ કરવાની છે, જેથી કરી અને એનો બમણો ટેસ્ટ વધી જાય. તો તમે જોઈ શકો છો એ રીતે એકદમ સરસ ક્રિસ્પી એક સાઈડથી એ થઈ ગયું છે. આટલું ક્રિસ્પી હશે ને તો તમને પરોઠું ખાવાની મજા આવશે. એટલે ખાસ કરીને કોઈ પણ પરોઠા તમે કરો ત્યારે થોડાક આવા ક્રિસ્પી કરશો તો એ ફરસા થશે, એટલે કે એકદમ એનું કડકડિયું પડ થશે તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો હવે આપણે એને એક પ્લેટમાં અહીંયા લઈ લઈએ. તો આ છે એ પ્રોસેસ મેં તમને કીધું એ રીતે કે આ થોડું પરોઠું અલગ છે બીજા પરોઠા કરતાં. હવે આપણે આના ઉપર એકદમ સરસ ઘી લગાવવાનું છે અને ઘીનું જે પ્રમાણ છે અહીંયા નોર્મલ બીજા પરોઠા કરતાં કે રોટલી ભાખરી કરતાં થોડું વધારે ઘી અહીંયા લગાવવાનું છે, કેમ કે જેટલું ઘી લગાવશો એટલું એ ખૂબ જ સરસ લાગશે, કેમ કે લસણ સાથે ઘીની ફ્લેવર ખૂબ સરસ લાગે છે. તો હવે આપણે એને અહીંયા કટ કરી લઈએ. ત્યારબાદ હવે આપણે આ પરોઠાને સર્વ કરીએ અને હું તમને બતાવી પણ દઉં કે જુઓ, અંદરથી પણ એકદમ મસાલેદાર ફૂલ પરોઠું બની અને રેડી થયું છે. તો ચોક્કસથી તમારા ઘરમાં જ્યારે બટેટા ના હોય અને પરોઠું ખાવાનું મન થાય અને એ પણ આવું ચડિયાતા મસાલાવાળું, ત્યારે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. તમને બધાને ખૂબ જ પસંદ આવવાની છે અને સ્પેશિયલી તમે આને દહીં સાથે સર્વ કરશો તો એનો એક્સ્ટ્રા ટેસ્ટ છે એ વધી જશે. તો આજની રેસીપી ખાસ કરી અને તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અને મળશું આપણે આવા જ વધુ વીડિયો સાથે, આવી જ વધુ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. મળશું નવી રેસીપી સાથે. આવજો.